દાહોદના ઠક્કર ફળિયા સ્થિત ગુરુદ્વારામાં ગુરુ નાનકની 555મી જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તે અંતર્ગત 7 દિવસ અગાઉ શીખ સમાજ અને સિંધી સમાજ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરાયું. ત્યારે ગુરુ નાનક દેવ જયંતિ નિમિત્તે દાહોદ શહેરના ઠક્કર ફળિયા ગુરુદ્વારા ખાતે વહેલી સવારથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શબદ કીર્તન સાથે લંગર મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું, જેમાં ગુરુદ્વારા ખાતે મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. સાથે અહીં ચાલતા 3 દિવસના લંગરના મહાપ્રસાદીના કાર્યક્રમમાં મહિલાઓ, પુરુષો સહિત લોકોએ પોતાની સેવા આપી હતી. ગુરુદ્વારામાં ભજન કીર્તન સહિતના કાર્યક્રમ બાદ ભક્તોએ મહાપ્રસાદી લંગરનો લાભ લીધો હતો.
ਗੁਰੂ ਨਾਨਕ ਸਾਹਿਬ ਜੀ ਦਾ 555 ਸਾਲ ਅਸੀਂ ਪ੍ਰਕਾਸ਼ ਪੁਰਬ ਮਨਾ ਰਹੇ ਹਾਂ। ਦਾਹੋਦ ਦੀ ਸੰਗਤ, ਪੂਰੇ ਦੇਸ਼ ਵਾਸੀਆਂ ਨੂੰ ਲੱਖ ਲੱਖ ਵਧਾਈ ਹੋਵੇ, ਜੋ ਕਿ ਪਿਤਾ ਕਾਲੂ ਅਤੇ ਮਾਤਾ ਤ੍ਰਿਪਤਾ ਜੀ ਦੇ ਗ੍ਰਹਿ ਵਿਖੇ 1469 ਈਸਵੀ 'ਚ ਪੈਦਾ ਹੋਏ ਸੀਗੇ ਤੇ ਜਿਨ੍ਹਾਂ ਨੇ ਪਾਂਡੇ ਨੂੰ, ਜਿਹੜਾ ਕਿ ਪਾਂਡੇ ਕੋਲ ਪੜ੍ਹਨ ਪਾਇਆ ਸੀਗਾ, ਪਾਂਡੇ ਨੂੰ ਉਹਨਾਂ ਨੇ ਆਪ ਪੜ੍ਹਾਇਆ ਸੀਗਾ ਤੇ ਜਿੱਥੇ ਕਿ ਸਾਧੂਆਂ ਨੂੰ ਲੰਗਰ ਛਕਾਇਆ ਸੀਗਾ, ਉਹ ਅੱਜ ਤੱਕ ਲੰਗਰ ਚੱਲਦਾ ਆ ਰਿਹਾ ਹੈ ਜੀ।
555 ਸਾਲ ਸ੍ਰੀ ਗੁਰੂ ਨਾਨਕ ਦੇਵ ਜੀ ਦੇ ਪ੍ਰਕਾਸ਼ ਪੁਰਬ ਦੀ ਦਾਹੋਦ ਦੀ ਸੰਗਤ ਨੂੰ ਸਭ ਨੂੰ ਬਹੁਤ ਬਹੁਤ ਵਧਾਈ ਹੋਵੇ, ਜਿਹੜਾ ਗੁਰਪੁਰਬ ਅਸੀਂ ਧੂਮਧਾਮ ਨਾਲ ਮਨਾਉਂਦੇ ਹਾਂ ਜੀ।